કાનન ડોટ કો ભરૂચ દ્વારા હયાત હોટલ ખાતે કાનન વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું. વર્લ્ડ એજ્યુકેશન ફેરના આયોજન અંગે વાત કરવામાં કાનન ડોટ કોના માર્કેટિંગ હેડ ચિરાગ પરમારે જણાવ્યું છે, canada, યુએસએ સહિત ઓસ્ટ્રેલિયા, UK, dubai અને યુરોપિયન દેશોમાં અભ્યાસ અંગેના અનેક મૂંઝવતા પ્રશ્નો વિદ્યાર્થી અને વાલીઓના મનમાં છે, જેથી તેઓએ સ્ટડી એબ્રોડનો નિર્ણય લેવામાં મુશ્કેલીઓ અનુભવે છે. આ મુશ્કેલીઓની સરળતા માટે કાનન ડોટ કોમ દ્વારા વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી અને વાલીઓને Canada, યુએસએ, ઓસ્ટ્રેલિયા, UK સહિત યુરોપિયન દેશોની અઠ્યોતેરથી વધુ કોલેજો, યુનિવર્સિટીના international student recruiter, admission expert, dean તથા એસોસિએટ ડાયરેક્ટર સાથે રૂબરૂ મળવાની તક મળી હતી. Study abroad scholarship, co-op, internship, high demand program, new immigration policy, P R pathway, part time job અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી મેળવી હતી. વધુમાં ચિરાગ પરમારે કહ્યું હતું, જ્યારે વાલીઓ તેમના સંતાનના કરિયરને લઈ ચિંતિત હોય તે સ્વાભાવિક છે. જ્યારે સંતાનના સ્ટડી એબ્રોડનો નિર્ણય કરવાની વાત આવે ત્યારે એક ભરોસાપાત્ર અને પારદર્શક વિશેષજ્ઞની સલાહ અનિવાર્ય બની જતી હોય છે. ત્યારે ગુજરાતની સૌથી મોટી, સૌથી જૂની અને સૌથી વધુ વિઝા પ્રોસેસ કરવાનો અનુભવ ધરાવતી સૌથી વિશ્વસનીય વિઝા કંપની કાનન ડોટ કો પર ભરોસો મૂકી શકો છો, કારણ કે છેલ્લા ચોવીસથી વધુ વર્ષોથી વિદેશમાં અભ્યાસ કરી ત્યાંથી સ્થાયી થવા ઈચ્છુક વિદ્યાર્થી અને તેમના વાલીઓને પારદર્શકતા સાથે વિઝા કન્સલ્ટન્સી સેવાઓ આપી રહી છે. અઠ્યોતેર હજારથી વધુ સ્ટડી એબ્રોડ વિઝા સફળતાપૂર્વક મેળવવામાં સહભાગી બની છે. કાનન ડોટ કોની અત્યાધુનિક શાખામાં અદ્યતન ક્લાસરૂમ, ટેકનોલોજી સજ્જ લાઇબ્રેરી, કેવાયએસ સેન્ટર સહિત અનુભવી ફેકલ્ટી દ્વારા I E L T S, P T E, G R E, T O F E L, I B T, digital set, spoken English, French language સહિત અન્ય વિદેશી ભાષાઓનું કોચિંગ, મોક ટેસ્ટ સુવિધા ઉપલબ્ધ છે. વિદ્યાર્થીઓ સ્ટડી એબ્રોડ માટે એજ્યુકેશન લોન અંગે ફેરમાં પંદરથી વધુ નામાંકિત બેંકોના પ્રતિનિધિઓને રૂબરૂ મળી લોન અંગેની જાણકારી મેળવી હતી. કાનન ડોટ કો દ્વારા સ્ટડી એબ્રોડની સેવાઓ સાથે student study abroad scholarship, education loan, પરિવારજનોના visitor visa, parent super visa, convention visa, spouse visa ઉપરાંત રિફ્યુઝલ વિઝા સહિત વેલ્યુ એડેડ સર્વિસમાં air ticketing, forex card, insurance, international SIM કાર્ડની પણ સુવિધા ઉપલબ્ધ છે.
ઓકે, અ, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ ચિરાગ પરમાર છે. અમે કાનન ડોટ સીઓ હેડ ઓફિસ વડોદરાથી અમે આજે અહીંયા ભરૂચમાં અ, હયાત પેલેસ ખાતે અ, અમે એક એજ્યુકેશન ફેરનું આયોજન કરેલ છે. મારી સાથે તલકીન શેઠ અને મિસ્ટર ઇબ્રાહિમ છે કે જે આ ફ્રેન્ચાઇઝીના ડિરેક્ટર છે. અમે લોકોએ સેવન્ટી પ્લસ યુનિવર્સિટીઝ અને કોલેજીસ અલગ અલગ countries like Canada, U S A, U K, જર્મની, યુરોપ અને બીજી અધર કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ્સને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા. તો અમારો આશય એ હતો આની પાછળ કે ભરૂચ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, પેરેન્ટ્સ છે કે જે લોકો સ્ટડી અબ્રોડ માટેનું કંઈ પણ પ્લાનિંગ કરી રહ્યા હોય, એ લોકોને એક જ જગ્યાએ એક જ જગ્યાએથી અલગ અલગ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા એ કન્ટ્રી માટેના અને એમની જે કોલેજીસ અને યુનિવર્સિટીઝ છે એના પ્રોગ્રામ માટેના સચોટ ઇન્ફોર્મેશન મળી રહે એના માટેનું અમે આજે એક આયોજન કરેલું હતું. અત્યાર સુધી ફાઇવ હંડ્રેડ પ્લસ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ અમને મળી ચૂક્યા છે. અત્યારે સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ એવો છે કે લગભગ પાંચસો સાતસોની ઉપર સ્ટુડન્ટ્સ અમને મળીને જશે. તો અમારી જે ઓફિસ છે ભરૂચની, એ સ્ટેશન રોડ ઉપર છે. અમારી પાસે સ્ટડી અબ્રોડ માટે પૂરેપૂરી બધી સર્વિસીસ અવેલેબલ છે. કોચિંગ માટે અગર તમે અહીંયા અમારી પાસે આવવા માંગતા હોય તો આઈએલ્ટ્સ, પીટીઈ, જીઆરઈ વગેરેના અદ્યતન ક્લાસરૂમ્સ અમારી પાસે અવેલેબલ છે. અને સ્ટડી અબ્રોડના રિલેટેડ જે પૂરી સર્વિસીસ છે કે જે કોચિંગ છે કે એડમિશન્સ છે, એડમિશન્સ પછી એની વિઝા પ્રોસેસ છે અને વિઝા પ્રોસેસ માટે સ્ટુડન્ટને ત્યાં જવા માટેના જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય એ બધી રિક્વાયરમેન્ટ અમે એક જ જગ્યાથી પૂરી કરીએ છીએ. ખાસ કરીને પેરેન્ટ્સની જે ચિંતા હોય છે કે એનું ફંડ કે ફાઇનાન્સ કેવી રીતે પૂરું કરશે, તો એજ્યુકેશન લોન માટેની પણ ફેસિલિટી કાનન ડોટ સીઓ ભરૂચ દ્વારા અવેલેબલ છે. તો તમે જરૂરથી અમારી સ્ટેશન રોડ ખાતેની ઓફિસે વિઝિટ કરો અને તમારા સ્ટડી અબ્રોડ માટેનું જે સપનું જે છે એને પૂરું કરો. Thank you very much.
Riyaz પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.